મને એમ કે ઓલું કંઈક તેલ
કાંઈ નહીં, હાલો કરિયાણું મોકલાઈ દેવો. એક એ પડશે પડશે, એક જ છે, એક જ છે. ના ના, અરે મારે લેવો ના. હવે એ પ્રમાણે હોય તો કહેજો, કઈ નકર કઈ નહીં. હા હા, જય સ્વામિનારાયણ. કરિયાણું છે બરાબર. હા હમ હા,
મળી. હાલો અંદર,
અંદર હાલો.
વ્યા જાઓ અંદર, અંદર વ્યા, અંદર વ્યા જાઓ.
તમારે ત્યાં દેવાનું છે. હવે કામે નહીં જવાતું હોય ને મળે, હવે કામે નહીં જવાતું હોય ને
ક્યાંય નહીં ભાઈ, હું હાવ હાજર નથી.
હમ હમ
થઈ ગયું છે ને એવું આ ચિકન
બે વર્ષ સુધી તો થાય કરતા હોય.
આ કોક ચિકન અને એક દાણ પડી ગઈ બાથરૂમમાં, તે છોકરી કોક જોવા આવી ને તે આમને આમ પડી હતી, તે એને ફોન કરી દીધા મારા છોકરાને હોતે.
હા હા, બરાબર. હમ હમ હમ
મેં કીધું એમ ન ફોન કરો બેટા, એ તરત ગાડી લઈને આવે. પછી ના પડી ગઈ મેં, અને એને ઊભી કરી અને ખાટલે નાખી.
છોકરા ક્યાં છે?
ભાઈ
છોકરાઓ ક્યાં છે?
આ માન કરા હે છોકરા ચોરી.
છોકરાઓ ક્યાં?
આ વિપુલભાઈ આપણે parasmani વાળા છે ને, એમના તરફથી કરિયાણું આપ્યું છે.
હા હા ઠીક, હા સારું સારું લે ભાઈ.
હમ હા,
હા, અને આ એના પટેલ, સુરેશ પટેલ.
હા હા, એ બે નું છે ને.
હા, બે નું છે.
હા સારું.
હાલો, જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ ભાઈ.
દાદા જગબારી જ લાગે.
આજ હાજર નથી અને આ પાંચ કીટ છે, અનાજ કરિયાણું બધું, તેલ ને એવું છે બધું. હા, એ મહારાજ કૃષ્ણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામી.
લઈ લો એટલે.
આ કરિયાણું છે થોડુંક. હા, બરાબર, કરિયાણું છે થોડુંક.
પાણી પાણી.
નહીં, પાણી પાણી જ પીવો. હા, દિલ્હી થઈ ગઈ. હમ બાંધેલો છે કે નથી? તો વાંધો નહીં. જાઓ,
તો કઈ બોલ્યો નહીં.
ખબર હોય ને ખાવાનું હોય. ત્યાં દાદા.
આવો.
હા,
અરે લે, આવો.
ખુલ્લું.
મારી ક્યાં ગયા દવા લેવા?
જાઓ લાલા.
હા, જોયા હતા અરુણભાઈ દવાખાને.
હમ હમ
દાદા, હું હું વસ્તુ આવી કહું કે
હા, કયો તોય ભલે, નકર તમે માવતર છો અમારા. તમે તો પેપડાની ગુણ રાખ.
આ દાદા, આ ભાત, બે આ ભાત,
હા હા.
આ સા અને ખાંડ,
અરે તમારો હાથ,
આ પાંચ કિલો ઘઉં,
દસ દસ છે કે પાંચ છે?
અરે ભગવાન દે તમને વધારે બાપા.
આ તેલ,
હા, બાકી પછી પણ એમની આ આથી પછી શું શું આપણો મન.
આ ગળ, આ દાળ, આમાં બધું છે, રસોડાની તમામ વસ્તુ છે.
કાંઈ વાંધો નહીં બાપા, જીવતા હાજર નરવા ભગવાન દોઈ દેવો રાખ. બસ આટલી અમારી વિનંતી
અરે દાદા, એવું એવું ન કરવાનું હોય.
કરવું પડે.
નાખી દઉં પાછું આમાં કે છે?
એ નાખી દઉં હવે, હવે નાખી દઉં.
હમ
આમાં હજી ઘણી વસ્તુ છે, બરાબર?
હા, જે છે એ છે. આ બાયું આમ દવાખાને ગયા હોય કે પછી ક્યાંક ગયા છે, આવ્યા નથી.
લાવો પાછું ભરી દઉં તમને.
હા
દાદા, આ જરાક તૂટી ગયું છે, જરાક આને હેમક લઈ લો વાસણમાં.
હા હા, એ લઈ લ્યું, લઈ લ્યું બાપા.
હમ હમ એ મળે છે અહીંથી.
લગભગ બધાને મળતા
હમ હમ હા, એક સમિતિમાં જ મળે.
હા, સમિતિમાં.
રેડી?
હા, રેડી હો બાપા.
હાલો, આ કઈ રોકડું કઈ તમારે લેવું હોય તો.
પૈસા
અરે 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 અરે, બાપા, હવે આ છેદી અમે જે હું
હાલો,
કાંઈ વાંધો નહીં,
તમારે કાંઈ નથી દેવાનું, એ આવી ગયું આમાં.
એમની
બસ ઠાકોરજી મોકલે.
એ ભગવાને મોકલ્યું છે.
તે સારું કર્યું. ભગવાનને કે સારી રીતે છે, સુખ શાંતિ તમને સભા દે.
જય હો.